લાવવાનું છે આ. તો આના માટે બહુ ટાઈમ લાગે એવો જાજો છે, કારણ કે આ જે વસ્તુ છે ને આ આ કાઢવાની છે, આ કાઢીને પછી અહીં બીજી ફિટ કરવાની છે. કમ્પ્લીટ જોવા તમે કેવું લાગે? તો કઈ નહીં ફેમિલી, આપણે વરસાદની વાટ જોઈ, વરસાદ બંધ થાય ને પછી જાઓ જમી આવું ને ભૂખ લાગી છે એટલા માટે, અને પછી આપણે ઘરે જમીન પછી પાછા ફરી વાર આવતા રહીશું ફેમિલી. તો એવું છે ફેમિલી. તો કઈ નહીં ફેમિલી, હવે અને આ વસ્તુ આ સારું નથી થતું હમણાંથી ઘણા ટાઈમથી. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ, ગરમી હતી તો વાત અલગ છે કે ગરમી નીકળતી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલા તો તમને બધાને ગુડ આફ્ટરનૂન, ફરી એકવાર નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે ફેમિલી. ને ફેમિલી જવું છે અત્યારે ઘરે, પણ આ વરસાદ જો ઝરમર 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 શરૂ જ છે ને ટીપી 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 જેવું ઝરમર છે, શરૂ જ છે, બંધ થતું નથી. કે મારે એવું છે ઘરે, તો હું હમણાં ઘરે ગયો તો પલ્લી ગયો છો આખો. ઘરે કામ હતું તો જવું પડે એવું હતું એટલે ગયો હતો, પણ તો પલ્લી ગયો ને પાછું જવું છે ઘરે, જમવાનું બાકી છે અને દોઢ વાગી ગયો છે. ને જો લાઇટ તો છે, વાંધો નથી, લાઇટ છે એટલે હું બહાર ઊભો છું, હું કહું વરસાદ વરસાદ રે તો હું કહું જાય ને બધી લાઇટો બાઇટો બંધ કરતો જાઉં અને પછી હું કહું જાય. તો હમણાં ગયો હતો તો ટોપી પહેરતો ગયો હતો, કારણ કે વરસાદ લીધે માથું તેલવાળું છે ને એટલા માટે હું કહું ટોપી પહેરતા જઈ. તો એ ભીની થઈ ગઈ છે અને બુલેટ જો સાઈડમાં મૂકી દીધું તો પલ્લે નહીં એના માટે. તો આ ધીમે ધીમે કરી કરીને વધી ગયો છે એવું છે, નકર એટલો બધો નહોતો, હું ગયો ત્યારે તો થોડો થોડો હતો તોય પલ્લી ગયો છું એવું છે. ને જો અત્યારે હવે ગાડી આ બાજુ છે, વાંધો મારે આજ ગાડી સર્વિસ કરાવવા જવાનો પ્લાન હતો, કે વરસાદ રહી ને તો હું ગાડી સર્વિસ કરાવતો, ધોરાવતો, કમ્પ્લીટ કરાવતો, પણ આ ટાઈમ કંઈ રહ્યો નહીં એવો ને વરસાદ વરસાદ કંઈ બંધ થતો નથી એવું છે ફેમિલી. તો વરસાદ રહે પછી જાય, દોઢ વાગ્યો છે ને ભૂખ લાગી છે બહુ જ, કેમ કે સવારનું કંઈ ખાધું ને સવારમાં હું કંઈ નાસ્તો બાસ્તો કરતો નથી, ખાલી ડાયરેક્ટ આપણે કોફી પી લઈ એવું છે. એટલે હું કહું જાતો ને ભૂખ લાગી છે, વરસાદ રહે તો જાવું ને. જો કોઈ બતાય સુમસામ શેરી, સુમસામ રસ્તા, કોઈ નથી બતાતો. વરસાદ કોણ નીકળે બહાર મારી સિવાય, કોઈ વાહન નથી બતાતું. તો કઈ નહીં ફેમિલી, આપણે વરસાદની વાટ જોઈ, વરસાદ બંધ થાય ને પછી જાઓ જમી આવું ને ભૂખ લાગી છે એટલા માટે, અને પછી આપણે ઘરે જમીન પછી પાછા ફરી વાર આવતા રહીશું ફેમિલી. તો ફેમિલી જો બે વાગી ગયા હતા, આપણે આપણા ટાઈમે જમી લઈએ, ગમે એમ થાય ભલે ગમે એટલો વરસાદ આવે, પણ મારે મારા ટાઈમે જ જમવાનો ટાઈમ, મારા ટાઈમે જ મારે જવાનું દુકાને એવું છે. બે વાગી ગયા હતા તો હું દુકાને જાઉં એ પહેલાં હું બ્લોગ શૂટ કરી લઉં. વરસાદ રહી ગયો છે જોવો તો તો એટલો એટલો તો આવે છે જ, ઝરમર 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 તો શરૂ છે, આ કે બંધ થાય ને એવું છે. તો ફેમિલી હું તમને મારી પાછળ બતાવું કે કેટલું કામ આપણે પહોંચ્યું છે એ તમને બતાવું. ચાલો આપણે ત્યાં જઈએ, લાઈટ શરૂ છે અત્યારે, અંધારું નથી એટલે વાંધો નથી. જો જો આ એટલું બાથરૂમનું કામ થઈ ગયું છે કમ્પ્લીટ, જોવા તમે કેવું લાગે?
આવી રીતનું કરેલું છે. લાઇટ શરૂ કેવો મસ્ત લાગે ને. આ ગોલ્ડન પટ્ટીનો ક્રેઝ છે ને, આ વધારે સારો લાગે. આ ગોલ્ડન પટ્ટી છે ને એ વધારે સારી લાગે. હા, આ બ્લેક શેડ છે એમાં ગોલ્ડન પટ્ટી ને ઓલો વ્હાઇટ શેડ એમાં બ્લેક ગોલ્ડન પટ્ટી. અને અને આ તળિયું છે અત્યારે સાફ કર્યું છે, કારણ કે અત્યારે શું છે સ્પીડ કરવાની છે નીચેનું તળિયાનું, એટલા માટે તળિયું સાફ કરેલું છે. તો એ ગોલ્ડન પટ્ટીનો ક્રેઝ વધારે લાગે એની માટે જે આમાં જે શેડ લાગુ પડશે ને એમાં વ્હાઇટ આવશે, તો વ્હાઇટ એ રીતનું કરવાનું છે. તો કેવું લાગે એકવાર મને કમેન્ટમાં જરૂર કહી દેજો કે કેવું મસ્ત લાગે, બરોબર? તો કમેન્ટ તો તમારે જરૂર કરી જ દેવાની છે આજ તો, કે કેવું લાગે છે. હવે બપોર જમવા ગયા છે, હમણાં આગળ જમીન આવશે પછી પાછું કામ શરૂ થાય. ને વરસાદ વરસાદનું તો કંઈ ઠેકાણું છે નહીં એવું છે, કાંઈ વાંધો નહીં. વરસાદનું આપણે અત્યારે કંઈ કામ નથી ને મારે દુકાને જવું સામે. જો અહીં મૂકી દીધી ટોપી, ભીની થઈ ગઈ છે એટલે મારા વાળા અત્યારે ભીના છે. જોવાનું એક તો ઝીણા કરાવેલા છે, નાના નાના છે, અને એમાં ભીના થઈ ગયા એટલે ટોપી પહેરી હતી એટલે એ રીતના એટલે લુક એવો થઈ ગયો છે. હવે સાવી લઈ લઈ અને આ ટોપી લઈ લઈ, બે વસ્તુ લઈને આપણે હવે દુકાને. ભીનું થઈ ગયું છે બધું. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. આપણે ચેનલ પર જે નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા હો ફેમિલી. અને આ જો આ કબાટ થઈ ગયો હતો કમ્પ્લીટ. કબાટ તો તમે જોયો હતો, છતાંય તમને બતાવી દઉં કેવી રીતનો કબાટ છે. તમે જોયો તો બહુ વાર લાગશે હજી બધું કમ્પ્લીટ થાય ને ત્યાં બહુ સમય લાગે, તમને બતાવીશ આગળ. તો કાંઈ નહીં ફેમિલી, આપણી ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કર્યો, બેલ આઇકનને પ્રેસ કર્યો. તો જો દોસ્તો અત્યારે છ વાગી ગયા છે ને આપણે કંઈક કામ કરતા હતા આવું કંઈક. જો આપણું કામ પડ્યું છે ખુલ્લું, હું કામ કરતો કરતો મને યાદ આવ્યું કે એક આ કટકો તો લઈ લઉં, કે બ્લોગ બનાવી લઉં હારો. તો આ બધું મૂકી દઉં સાઈડમાં. અને જો અત્યારે આ કામ કરતા હતા બધું ખુલ્લું પડ્યું છે. આજે આ મોબાઈલનો વારો છે ને આ બદલાવાનું છે આ. તો આના માટે બહુ ટાઈમ લાગ્યો જાજો છે, કારણ કે આ જે વસ્તુ છે ને આ આ કાઢવાની છે, આ કાઢીને પછી અહીં બીજી ફિટ કરવાની છે. તો આ આખી બદલાવાની હોય ને તો વાર ન લાગે, પણ જે આ કાઢવાની વસ્તુ રહી ને એટલે બહુ ટાઈમ લાગે. તો તમને બતાવો, આ જો અહીંથી છે ને પોઈન્ટ કાઢવાના રહે, લેગ કાઢીને પછી કાઢવાના રહે એવું છે. અને આને કાઢીને પછી નવું લગાવવાનું છે. તો એનો મારે સેટઅપ પહેલાં તો ઊભો કરવો પડશે, બધી વસ્તુ પહેલાં તો અહીંથી લઈને બોક્સમાંથી લઈને લેવી પડશે અને એવું બધું છે. તો આમાં બહુ ટાઈમ લાગે જાય એવો છે, કેમ કે ટાઈમ લાગશે મિનિમમ અડધીથી પોણી કલાક વહી જશે. તો આપણે કસ્ટમરને તો આપણે કાલનો ટાઈમ આપી દીધો છે કે કાલે લઈ જજો. અને એની પછી પછી આ આનો વારો લેવાનો છે. આ તો કોમ્બો તૂટી ગયો ને તો એની ડિસ્પ્લે આખી કોમ્બાની આખી નવી ચેન્જ કરવાની છે. જો અને તો હું કોઈ પહેલાં લઈ લઉં, તો હું કોઈ પહેલાં તમારી સાથે બ્લોગ બનાવીને વાતચીત કરી લઉં એવું છે ફેમિલી. તો કાંઈ નહીં, જો એવું બધું કામ છે ને હવે કામ કરવાનું છે તે પણ કામ કરીને અમે છ સાડા છ થઈ ગયા છે. ને વરસાદ ઝરમર ઝરમર શરૂ હતો, જો આવી રીતનો ઝરમર ઝરમર વરસાદ શરૂ હતો. તો હું આજે ક્યાંય ગયો નથી, હું કોઈ દુકાને દુકાન હતું અને બુલેટ પણ ઘરે મૂકતો આવ્યો, કારણ કે એને ઢાંકી દીધું છે મેં. પલ્લી ગયું હતું એટલે પછી હું કહું ખોટો કાટ સડી જશે એવું છે, એટલે મૂકી દીધો છે. ને એને હવે આને છે ને હવે રિપેર કરી નાખીએ આપણે હવે થોડી વાર રહીને, બરોબર. તો ફેમિલી આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાઓ, ભૂલતા નહીં. અને બન્યા રહેજો આપણા બ્લોગ.
તો દોસ્તો જોયું તમે, બે વાગે છે, બે કમ્પ્લીટ શરૂ કર્યા છે, એક્શન કર્યું, મતલબ આ બે શરૂ કરવાના હતા, બે વાગે છે અત્યારના, બે શરૂ છે, પણ કમ્યુનિટી ગાઈડલાઇન્સના લીધે પછી બહુ વોઇસ ન સંભળાવે એટલા માટે ખાલી એમનું ચેક. તો એવું છે ફેમિલી. તો કંઈ નહીં ફેમિલી, હવે અને આ વસ્તુ આ સારું નથી થતું હમણાંથી ઘણા ટાઈમથી. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ, ગરમી હતી તો વાત અલગ છે કે ગરમી નીકળતી, પણ આ ખબર નહીં તો આની કંઈ દવા હોય ને એવું છે, પણ સારું થતું નથી, પણ કમ્પ્લીટ થઈ જશે એવો મને વિચાર છે, એમ છે. તો કાંઈ નહીં ફેમિલી, હવે તો બ્લોગ પણ પૂરો કરવો છે. તો આપણી ચેનલ પર જે ચેનલ પર નવા જ આવ્યા છો તો ચેનલને જોતા હોય છે, અમુક ટકા લોકો છે જે બ્લોગ જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો એ લોકોને ખાસ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરજો અને વિડીયોને લાઇક કરજો. ને બસ જે એક્શન કરવાનું હતું એક્શન થઈ ગયું ને કામ થઈ ગયું, ફિટિંગ થઈ ગયું બરોબર. અને આગળ તમે જોયું છે કે આપણે મકાનમાં મતલબ બાથરૂમનું કામ કેટલે પહોંચ્યું છે, એ તો કામ શરૂ જ છે, તો વાર લાગશે એવું છે કે ટાઈમ ગયો થાય બહુ ઝાઝો, કારણ કે હજી બહુ ઝાઝું કામ છે એટલા માટે છે. પણ થોડું થોડું થાય, એકારે બધું ન થાય, કારણ કે થોડોક ટાઈમ લાગી જાય એમાં તો બહુ, કેમ કે જેટલું કામ કાઢો એટલું કામ નીકળે એવું છે બધું. તો કાંઈ નહીં, હવે અમે વાગી ગયા છે હવે નવ અને પછી હમણાં આગળ દસ વાગશે એટલે આપણે જવાનું છે ઘરે. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણે, સોરી આપણે મળશું આવા નવા બ્લોગમાં, ફેમિલી બ્લોગમાં, gujrativlogsમાં. તો આપણા ચેનલમાં તમે બન્યા જ રહેજો અને સપોર્ટ કરતા જ રહેજો. તો મળશું નેક્સ્ટ બ્લોગમાં, અત્યારે બસ એટલું. તો જય શ્રી રામ, બાય બાય.